Haryana માં ભાજપે અનેક પડકારોનો સામનો કરી એક મોટી જીત હાંસલ કરી છે. હરિયાણાના ચૂંટણી પરિણામે સૌને ચોંકાવી દીધા છે. સતત ત્રીજી વખત જીત મળતા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ છે. પીએમ મોદી દિલ્હીમાં ભાજપના મુખ્ય કાર્યાલય પહોંચી અને કાર્યકર્તાઓને સંબોધન કર્યું અને કહ્યું કે હરિયાણાના લોકોએ કમાલ કરી છે. હરિયાણાના લોકોએ કમળ કમળ કરી નાખ્યું છે અને આ ગીતાની ધરતી પર સત્ય, વિકાસ અને સુશાસનની જીત છે. જમ્મુ કાશ્મીરમાં દાયકાઓ બાદ શાંતિપૂર્ણ ચૂંટણી અને મતગણતરી થઈ. આ લોકશાહીની જીતને દર્શાવે છે. હું નેશનલ કોન્ફરન્સને શુભેચ્છા પાઠવું છું.
आज हरियाणा ने कांग्रेस को दो टूक संदेश दे दिया है। ये देश विरोधी पॉलिटिक्स नहीं चलेगी। हरियाणा की हर बिरादरी, हर परिवार ने एकजुट होकर वोट दिया, देशभक्ति से ओतप्रोत होकर वोट दिया। देशभक्तों को बांटने की साजिश को हरियाणा ने फेल कर दिया।
જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી પર બોલતા પીએમ મોદીએ કહ્યું કે કેટલાક લોકો કહેતા હતા કે કલમ 370 હટશે તો કાશ્મીર સળગશે. આજે જુઓ, 1947 બાદ પહેલીવાર અમારી સરકારે બીડીસીની ચૂંટણી કરાવી. હવે તમામ સ્તરે જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામ કરશે.
कुछ लोग कहते थे कि आर्टिकल 370 हटा तो कश्मीर जल जाएगा, लेकिन कश्मीर जला नहीं, कश्मीर और खूबसूरती से खिला है, खिलखिलाया है। जिस तरह लोगों ने बाहर आकर रिकॉर्ड नंबर में वोट डाले, वो हर हिंदुस्तानी के दिल को खुश करने वाला है।